jamnagar માં એક rtiમાં મહાનગરપાલિકાની સ્ટેન્ડીંગ કમિટીના ચેરમેન મેરામણભાટુ તથા તેમના પરિવારજનોનું જમીન કૌભાંડ બહાર આવ્યું છે. rtiમાં શહેરની ટીપી સ્કીમોને લગતી જમીનોની મળેલી માહિતીમાં આ કૌભાંડનો ઘટસ્ફોટ થયો છે. rtiમાં ટીપી સ્કીમના નામે જમીન જે તે અરજદારને બદલે નગરપાલિકાના સ્ટેન્ડીંગ કમિટીના ચેરમેન અને તેમના પરિવારને નામે વગર વેચાણ દસ્તાવેજથી ચડી ગયાનું સામે આવ્યું છે. જમીન કૌભાંડના આક્ષેપ સાથે આ અંગેની એક અપીલ પ્રાંત અધિકારીને કરવામાં આવતા પ્રાંત અધિકારીએ આ જમીન અંગેની નોંધ નંબર પાંચસો અગિયાર રદ કરવાનો હુકમ કરી સંબંધિતોને નોટિસ પાઠવી જાણ પણ કરી છે.
jamnagar ના એક rti એક્ટિવિસ્ટ દ્વારા માંગવામાં આવેલી માહિતી અધિકાર હેઠળના કાયદાની માહિતીમાં કેટલીક ચોંકાવનારી વિગતો સામે આવી છે. આ વિગતોમાં jamnagar મહાનગરપાલિકાના સ્ટેન્ડીંગ કમિટીના ચેરમેન મેરામણભાટુ તથા તેમના પરિવારે એક જમીન કૌભાંડ આચર્યાની વિગતો સામે આવી છે. ત્યારે આ કૌભાંડોમાં તથ્ય કેટલું તે તો તપાસનો જ વિષય છે અને તે પછી સત્ય સામે આવી શકશે.
rti એક્ટિવિસ્ટ અને મૂળ ફરિયાદી પંકજભાઈ કલ્યાણીનો આક્ષેપ છે કે ટીપી સ્કીમમાં રાજકીય દબાણોને વશ થઈને ગેરરીતિ આચરવામાં આવી છે અને કોઈપણ જાતના વેચાણ દસ્તાવેજ વગર સર્વે નંબર એકસો એકત્રીસ બાય એકની પ્લોટ નંબર ચાલીસ બાય એક પૈકીની જમીન ઓધવજી નરશી કલ્યાણીના નામે થવી જોઈએ. તેને બદલે આ જમીન ભીમશીભાઈ ભાટુના નામે કઈ રીતે રેકોર્ડ પર આવી તેની ફરિયાદીને પણ જાણ નથી. અત્યારે આ જમીનની કિંમત કરોડો રૂપિયાની છે અને મહાનગરપાલિકાના ચેરમેન સામે આક્ષેપો થયા છે. જો કે મેરામણભાટુ આ આક્ષેપોને પાયા વિહોણા ગણાવી રહ્યા છે.
તો બે હજાર ચારની એન્ટ્રી એ દોઢસો એક એન્ટ્રી નગર નિયોજનની નોંધ ઉપરથી પડેલી નોંધ છે. મારો કે મારો પરિવાર ક્યારે આ એન્ટ્રી માટે એપ્લાય પણ નથી થયો. કદાચ અમારા ફાધરની જમીન છે કે નહીં એ પણ મારા ધ્યાનમાં નથી. એટલે મને પણ આ લોકોએ નવી મેટર મારા સામે મૂકી છે. એકદમ બિન પાયા વગરના બધા આક્ષેપો છે. રાજકીય જીવનમાં અને રાજકીય વિરોધી દ્વારા આ બધા પ્રકારો થતા હોય છે, પણ સમયના અંતરે દૂધનું દૂધ ને પાણીનું પાણી થતું જ હોય છે.
શહેરના વિકાસના નામે જમીન કબજેદારો પાસેથી લઈને અરજદારના નહીં પણ અન્યોના નામે જમીન કરાવી આપવાનું આ પ્રકરણ સચોટ તપાસ માંગી લે તેવું છે અને જો કૌભાંડમાં તથ્ય બહાર આવશે તો ટાઉન પ્લાનિંગ ઓફિસર, શહેર મામલતદાર, નગર નિયોજન અધિકારી વગેરેની પણ સંડોવણી ખુલવાની શક્યતાઓ વ્યક્ત કરાઈ રહી છે. કેમેરામેન અમરીશ ચાંદ્રા સાથે રવિ બુદ્ધદેવ, V T V, Jamnagar.